નમસ્તે ખેડૂત મિત્રો, આજે એક નવી જ કૃષિ માહિતી સાથે આપણે મળી રહ્યા છીએ અને આજે આપણી કૃષિ માહિતીનો વિષય છે કે તુવેરની અંદર કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ અથવા તો તુવેરની અંદર ખાતર વ્યવસ્થાપન, તુવેરની અંદર એ ફૂલોની સંખ્યા વધારવા માટે શું કરવું જોઈએ અને તુવેરના પાકની અંદર આવતી એક સમસ્યા જે છે સુકારો, તો એના માટે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut malls ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી વિડીયોઝ કે માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો તુવેરની અંદર સૌપ્રથમ એ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અથવા તો ઘણા બધા જિલ્લાઓની અંદર તુવેરનું વાવેતર થાય છે. તો તુવેરનું વાવેતર એ ખાસ કરીને આપણે આંતરપાક તરીકે પણ કરતા હોઈએ છીએ. આપણી તુવેર એ ઘણા બધા વિસ્તારોની અંદર મગફળીની સાથે અને સોયાબીનની સાથે આપણે વાવેતર કરતા હોઈએ છીએ. તો અત્યારે મગફળી અને સોયાબીન એ પાકટ અવસ્થાની નજીક છે અથવા તો એ કોઈને કોઈ વિસ્તારની અંદર એ પાકની લણણી પણ થઈ ગઈ છે. તો હવે ખેડૂત મિત્રો પોતાનું કોન્સન્ટ્રેશન એટલે કે ધ્યાન એ તુવેર ઉપર આપતા હોઈએ છીએ. તો આપણે સૌ પ્રથમ તુવેરની અંદર એ કામ કરીએ છીએ પાળા ચડાવવાનું. તો પાળા ચડાવવાની સાથે સાથે આપણે કયું કયું ખાતર આપવું જોઈએ? તો ખાસ કરીને માર્કેટની અંદર મળતું વીસ વીસ જીરો તેર એ એક એકરની અંદર પચાસ કિલો અથવા વીસ વીસ જીરો એક એકરની અંદર પચાસ કિલો. જો તમે વીસ વીસ જીરો ખાલી આપતા હોય તો એની સાથે તમે સલ્ફર અને ઝીંક એ એક એકરની અંદર ચાર કિલો લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. અને જ્યારે તમે આ ખાતર વ્યવસ્થાપન તમે તમારા તુવેરના પાકની અંદર કરી દીધા પછી સૌથી મહત્વની બાબત એવી છે કે કોઈ પણ વનસ્પતિના તંતુમૂળનો જો વિકાસ સારો હોય તો એ વનસ્પતિ એ કુદરતી રીતે મજબૂત બનતી જાય છે. જમીનમાં રહેલા પોષક તત્વો જે હોય છે એ સારી રીતે એબ્ઝોર્બ એટલે કે લઈ શકે છે. તો તંતુમૂળના વિકાસ માટે આપ લોકોએ આ Fertilizer ના ઉપયોગ કર્યાના દસથી પંદર દિવસ પછી તમે તુવેરના પાકની અંદર નીચેથી તમે માઇકોરાજા આપી શકો છો. માઇકોરાજા એ મિત્ર ફૂગ છે અને એ તમારી તુવેરના પાકનો તંતુમૂળનો વિકાસ કરશે અને તમારી જમીનમાં રહેલા પોષક તત્વો કે સૂક્ષ્મ પોષક તત્વોને લેવામાં આ માઇકોરાજા ખૂબ મદદરૂપ થાય છે. તો તમે એનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ફૂલોની સંખ્યા વધારવા માટે તુવેરની અંદર કેવા કેવા પ્રકારની દવા અથવા કેવા કેવા પ્રકારના મોલિક્યુલરનો ઉપયોગ કરવો જોઈએ.
તો એક મારી વિશેષ એક રજૂઆત છે કે તુવેરની અંદર ફૂલની સંખ્યા વધારવાની સાથે સાથે અથવા તો ફ્લાવરિંગ સેટ કરવા માટે સૌથી મહત્વની બાબત છે પવન અને પવનની દિશા. જ્યારે શિયાળુ પવનની શરૂઆત થાય અથવા તો ભૂર પવનની શરૂઆત થાય ત્યારે જ તુવેરની અંદર ફ્લાવરિંગ સેટ થાય છે, તો ફ્લાવરિંગ આવે છે. મારા વ્યક્તિગત અનુભવને આધારે માર્કેટની અંદર કોઈ એવી દવા નથી મળતી કે તુવેરની અંદર વહેલું ફ્લાવરિંગ સેટ કરી દે, પરંતુ તુવેરની અંદર ફૂલોની સંખ્યા વધારવા માટેની જો વાત કરવામાં આવે તો માર્કેટની અંદર મળતું ગોદરેજ કંપનીનું ડબલ એક પંપની અંદર પંદરથી વીસ મિલીગ્રામ અથવા માર્કેટની અંદર મળતું ચમત્કાર એક પંપની અંદર ત્રીસથી ચાલીસ મિલીગ્રામ લેખે તમે નાખશો તો એની અંદર ફૂલોની સંખ્યાની અંદર વધારો જોવા મળશે. પરંતુ આ બંને દવાનો ઉપયોગ એ ફૂલ આવ્યા પછી તમારે તે કરવાનો છે. ક્યાંય ને ક્યાંય વિસ્તારમાં બે પાંચ ટકા કે પાંચ દસ ટકા જેટલા ફૂલ આપને જોવા મળે ત્યાર પછી જ આપણે આ દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ દવાના ઉપયોગ કર્યા પછી ફૂલોની સંખ્યા તો વધશે જ. તો ફૂલોની સંખ્યા વધ્યા પછી ફ્રૂટનું સેટિંગ એ ખૂબ મહત્વનું છે. તો ફ્રૂટ સેટિંગ માટે જરૂર પડશે ન્યુટ્રિયન્ટ એટલે કે પોષક તત્વોની. તો આપણે કેવા કેવા પોષક તત્વોનો છંટકાવ આપણે આ બંને દવા અથવા તો આ કોઈ પણ મોલિક્યુલર ભેગો આપણે કરી શકીએ. તો ખાસ કરીને માર્કેટની અંદર મળતા સીવીડ એક્સટ્રેક્ટ, એમાં ખાસ કરીને પીઆઈ કંપનીનું બાયોવિટા, ઇફકો કંપનીનું સાગરિકા તથા બાયોઝાઇમનો તમે ઉપયોગ કરી શકો છો. તેમજ બીએએસએફ કંપનીના ચિલેટેડ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, જેનું નામ છે લિબરલ ટીએમએક્સટી, એક પંપની અંદર વીસથી પચીસ ગ્રામ લેખે તમે તમારા તુવેરના પાકની ઉપર છંટકાવ કરશો તો જે કંઈ પોષક તત્વોની જે ઉણપ છે એ પૂરી કરશે અને જે કંઈ શીંગોનું જે રૂપાંતર છે, ફૂલ ફૂલમાંથી શીંગોનું જે રૂપાંતર છે એ ખૂબ સારી રીતે આપને જોવા મળશે. તો ન્યુટ્રિયન્ટ એ ખૂબ જરૂરી છે. અને ત્યાર પછી ખેડૂત મિત્રોને ગયા વખતે એક સમસ્યા હતી અને એ સમસ્યા છે સુકારો. તો સુકારો આવવા પાછળના બે કારણો છે. એક છે જમીનજન્ય સુકારો અને ઘણી વખત પોષક તત્વોની ઉણપના કારણે પણ સુકારો જોવા મળતો હોય છે. તો આની અંદર તમે એક એકરની અંદર પાંચસો ગ્રામ લેખે મેટાલિક્ઝિન અને મેન્કોજેબ અથવા તો કાર્બિનિઝમ મેન્કોજેબ તમે તમારી જમીનની અંદર આપી શકો છો. જે લોકો ડ્રીપનો ઉપયોગ કરતા હોય તો એ ડ્રીપની અંદર, અને જે ખેડૂત મિત્રો ડ્રીપ ડ્રીપ ઇરિગેશન ન અપનાવતા હોય એવા લોકોએ પંપની અંદર નાખી અને ડ્રિન્ચિંગ સ્વરૂપે તમે આપશો એના થડની પાસે, તો જે કંઈ જમીનજન્ય ફૂગને કારણે જે કંઈ સુકારો છે એની અંદર આપણે ઘણા બધા અંશે રાહત જોવા મળશે.
અને ત્યાર પછી ઘણી વખત તો વધુ પ્રમાણમાં શીંગો લાગી જાય પછી એની અંદર સુકારો જોવા મળે છે. તો આને આ સુકારો ક્યાંય ને ક્યાંય પોષક તત્વોની ઉણપના કારણે હોય એવું આપણે માની શકીએ છીએ. તો એની અંદર આપણે સારામાં સારી રીતે ચિલેટેડ ફોર્મમાં મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો સીવીડ એક્સટ્રેક્ટનો છંટકાવ જો કરીશું તો આપણે ઘણા બધા અંશે એ સુકારા સામે પણ આપણે રાહત જોવા મળશે અને ઉત્પાદનની અંદર પણ આપણને વધારો જોવા મળશે. તો તુવેરના પાકની અંદર મેં તમને જે માહિતી આપી એ માહિતીનો ઉપયોગ કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર તુવેર સંબંધિત કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેની અંદર ખાતર વ્યવસ્થાપન, સુકારા સમયે કેવા કેવા ફૂગનાશકોનો આપણે ઉપયોગ કરવો જોઈએ, એની યોગ્ય માહિતી મળી રહે અને આપણે તુવેરના ઉત્પાદનની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર જે તુવેર વાવેલી છે એના ઉત્પાદનમાં આપણે વધારો કરી શકીએ એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.